તમે આવો.
શિવ નરસિંહ કાઢો. બલાળા ગામ ઓસેબ ચાલુ છે.
લાઈક કરો.
રાઠોડ કિશન, જય નરસિંહ દાદા. જયાબેન ના ઘરે. ચાલો મિત્રો, ઓસેબમાં જોડાઈ જાઓ. ચાલો,
હા, જોડાઈ ગયા. હાલો, બાર વરસાદ ચાલી રહ્યો છે.
બાર તો વરસાદ ચાલુ જ છે.
વરસાદ ચાલુ.
તો માં
એટલે હાલો એમ જોડાઈ ગયો.
જોતો
સુનિલ સુનિલ હા, તું આ ને કે
તારા રોયા શું કે?
આ ઘર ધણી ઓસેબ વાળા. જય નરસિંહ દાદા. આ ઘર ધણી આય રહું ને બાપા સોચરો. બોલો નરસિંહ દાદાની જય.
એ જો.
આ ગિરા કાકા ઘડી બેહવાનું ધૂપ દેવા ઈ તો નો આય હોય.
એને બોલાય ને પણ.
હા, 84 નો સાગર કે 84 હોય છે કોઈ.
84 હારનો ઓસેબ છે જો ની જય. ધૂપ દેવામાં આવે છે જો નરસિંહ. જય નરસિંહ દાદા. તમે ઘડી બેવું મૂકો ને હેઠા બેવાનું જાવ ને બને.
ચલો 20 મિત્રો જોડાણા છે. વેરી ગુડ. જય નરસિંહ દાદા. લાઈક કરી નાખો, નવો તો subscribe કરી નાખજો. અરે મંજુ ઉઠો ઉઠો. જય નરસિંહ દાદા. બોલો નરસિંહ દાદા. આ છે અમારા બેન, આ છે મોટા બેન. કેટલાય ભાભી હુતા અમારા તકી અને કે ઓસે માયા ના તારા પપ્પા નથી કિશન, મોટા બાપુ છે. જો
પંખો ચાલુ આ ઘડી પંખો બંધ કરી દો. હે ઘડી ખબર ઘડી
જય નરસિંહ દાદા. આરતી લેવા દે, આરતી લઈ લો બધા, આરતી લે છે. ઓલા રૂમમાં ફેરો છે, બધા રૂમમાં ફેરો, ભાઈ ઉપર ફેરો.
પંખો બંધ થઈ ગયો પાછો ઈંકાનો લઈ જતો.
બંધ જ છે. ઇંકાનો લઈ જતો, બૈરા હુતા બાજુ નહીં લઈ જતો.
ઈંકા પંખો ચાલુ હો.
મિત્રો લાઈક કરો. જય નરસિંહ દાદા. 84 હારનો આ ઓસેબ છે, તમે જોઈ શકો છો. એવું.